નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. 7 નવેમ્બર 2020ના રોજ જાવેદ ગુર્જરના પૌત્ર અહેમદ રજા એસ ગુર્જરનો જન્મદિવસ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. જાવેદ ગુર્જરના પૌત્ર અહેમદ રજા ગુર્જર 7 વર્ષ પૂર્ણ કરીને આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવવા કુટુંબના સમસ્ત સભ્યોના દિલમાં ખુશી અને હર્ષ સાથેનો આજનો દિવસ લાગણીસભર બની રહ્યો હતો અને સૌના લાડકવાયા અને બધાના દિલો પર રાજ કરતા અહેમદ રજાએ દિલો જાનથી ચાહનારા દાદા શ્રી જાવેદભાઈ ગુર્જર તરફથી હેપી બર્થડે વિશ કરી ગિફ્ટ આપીને લાંબી આવરદા માટે અને જીવનમાં સત્યની સાથે રહીને ખૂબ જ પ્રગતિ કરો એવા આશીર્વાદ આપ્યા હતા. અને પાપા શહીદ ગુર્જર અને માતા તમન્ના ગુર્જર તરફથી હેતભરી વિશ કરીને ગિફ્ટ આપી આશીર્વાદ આપ્યા હતા. અને ઘરના તમામ સભ્યો તથા બાળ મિત્રો તરફથી અહેમદ રજાને હેપી બર્થડે વિશ કરીને સોશિયલ ડિસ્ટન્સ જાળવી સરકારના કાયદાનું સંપૂર્ણપણે પાલન કરી અને જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. TV18 ન્યૂઝથી જાવેદ ગુર્જર, શાપર, વેરાવળ, રાજકોટ.